રામને જય માતાજી. જો અત્યારે આપણે ધીરકાકા ઘરે આવી ગયા, વ્લોગ અહીંયા બનાવવાની શરૂઆત કર્યું છે. હવે વરસાદ અંધાર્યો પણ આવ્યો નહીં, જરા જરા સાંટા આયા એવું થયું. મેં કીધું વધારે આવશે પણ આવ્યું નહીં. તો અત્યારે જો આપણે વાગી ગયા 7 અને વ્લોગ બનાવવાનું હવે શરૂઆત કર્યું, કેમ કે આપણે કામેથી મોડા છૂટ્યા હતા એટલે, અને ધીરકાકાના ઘરે થોડું કામ હતું એટલે આવ્યા હતા. તો જો બરતું કરીને બેઠા છે, ચા કરે. હવે શિયાળાના તાપે એવી રીતે તાપે, અત્યારે શિયાળો નહીં ચોમાસું હોય. ધીરકાકા રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. આજે આ નવા ગામમાં ઘણા સમયથી આવ્યો ભત્રીજો કાકાને મળવા.
ઘણા સમય પછી ગયા તમે. હા, તમને યાદ કરતા હતા સ્વામીના ગઢડા વાળા રાજુભાઈ
હા, જો એમને કરતા છે યાદ.
કે ધીરા કાકા તમારા કોમેડી સરસ માણસ છે.
હા,
17 જણા આવ્યા મુલાકાતે.
એમને આવ્યા છે.
આપણે ઝાંઝર રહ્યું ને અહીંયા ચા પાયો બધાને, સોડા પાયો.
હા, બરોબર. હા
તમને, નરસિંહ કાકાને અને મોટા બાને બધાને યાદ કરતા, આખી ફેમિલીને આપણે.
હા હા, પણ આ વિડિયા જોવે એટલે યાદ કરતા હોય ને.
હા, શું કે વરસાદ
વરસાદ આજે ઉપરથી વિયો જાય, આવતો નથી. આ વાદળા થઈને હા, બીજે બધે ચાલુ છે, અમારા ગામમાં જે આવતો નહીં.
વાઈટ જોઈ રહી
હા, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક આવે, ઢેબરિયો વરસાદ.
ઉની ઉની રોટલી ને એમને કારેલાનું શાક તો બનાવો
હા, કારેલા તો અત્યારે છે નહીં, લેવા જવા પડે માર્કેટમાં.
એમને. હવે ચા પીવા આવ્યા છે આપણે, તમને વાત કરી કેમ કે ઘણા સમયથી આ માંડવો રોપ્યો ને આપણે આવ્યા નથી, આજ આવ્યા અને ચા પાણી પી લઈ.
હા
અને જો નવો રૂમ બનાવવાની શરૂઆત કર્યો તો ચોમાસું આવી ગયું એટલે થોડુંક રોકી દીધું કામ.
હા, કામ અટકી પીડ્યું છે.
હા, કામ અટકી પડ્યું.
અને આ
બોલો બોલો.
રામ રામ, જય માતાજી. જો આશાભાઈ આવી ગયા ચા પીવા.
ચા ઘણા સમય થઈ ગયો
કઈ ઘણો સમય થઈ ગયો, આ કઈ હતું નહીં. નવી ખડકી મેકી, નવો માંડવો બનાવ્યો, મકાન થોડું પૂરું થઈ ગયું.
ભાઈ, કામ રાખો નકર.
દૂધની કોથરી નથી તૂટતી હશે આટલે.
હા, ધીરકાકા કારીગર. દૂધની કોથળી નથી
પણ આ ઓલા હાથ દુખે હે, આમ હાંકી હાંકીને પાવડો ને એવું બધું, એટલે કઢી બનાવી હે આજ.
હું મીઠો લીમડો આવી ગયો. શું બનાવું
ખીચડી બની ગઈ ને કઢી બનાવી હે.
હા, દૂધ નાખી
હવે
એમ ને ઘડીયો ચા
રેડિયો પીએ કા જે પીએ, દૂધ નાખી.
આમાં રેડિયો ન બને હસા, આ દુકાનનું દૂધમાં થોડો ને બને.
એમ આપણે જોડી કાકા કાકા કાપી અમારે બે ડબલ હગું નહીં.
હા, માસીનો દીકરો ભાઈ થાય ને જેઠનો છોકરો થાય.
આ તમે
ત્યારે બધા માણા એટલું હતું ને, પણ વરસાદ હવે ઉપર ચડી ગયો, કેદી થાય શી ખબર. હવે લગભગ છે. એમાં ખીચડી બની ગઈ, શાક બનાવવાનું છે, રોટલા બાકી છે.
રોટલા બાજરાના કે
હા, બાજરાના આપણે હોય કોઈ દી જાય
ખાધેલા જાય.
એને ખાધા છે, પણ આ સમયમાં કોણ જાહેર ખાય હવે.
માંગે છે.
દવીને આવ.
આપણે શું ના જયા પાર્વતીના વ્રત આવે કાલથી શરૂ થાય.
કાલથી ચાલુ થાય,
હા, કાંઈ થઈ ગયો.
હા, એ કેમ, એનું કારણ શું?
કાંઈ ખબર નથી.
સોળી વ્રત
એ માણસ એમ કે કે શંકર ભગવાનને પૂજે તો પતિ હારો મળે, કાંઈ કામ કામ કરે એવું બધા એ રીતના.
એમ. ગોયરમાના વ્રત
ગોરમાના વરત તો એ રી આ છોકરીઓ નાની.
પૂનમ દી આવે હોય ને
હા હા, એની તો હે
અમે હતા અહીંયા પૂંજી તાર આવું.
દેપરા જીરું
હા,
હા, અહીંયા
ચોટીલા જવાનું હોવ જો આવે.
બરોબર.
ફોન આવ્યો.
ચોટીલા જઈ આવો બીજું.
હા, ચામુંડાના દર્શન કરવા જવાનું.
હા હા,
હવે અમારા ઘરે કેટલી દી ચા પીવા?
આવશું એક બીજું.
હમણાં તે દી
હા, તું નતો.
તો હું નહીં ઘરે આમ તો
હા,
આવે.
એમ ને બાપા ઘણા ટાઈમથી હું
હા,
હું હતા કેટલા ભેગા કરીને
ગયો જ નથી હવે.
પીતો એટલે સાઈન લેતો કાયમ આવે.
હા, આવતા છીએ એવા છે.
મકાને.
હા,
હા, બેસે. ચા ઉભરો લાવવાનો ગેસ નહીં તમારે?
ના, ગેસ લખાવાનો છે.
આવા ગેસ નથી, જે ગેસ.
લખાવી નાખજો. જો આ ચોમાસું હોય ને એટલે ગેસની જરૂર પડે. સપોર્ટ કરવાનું કહી દઉં એટલે જલ્દી પગાર આવી જાય જલ્દી.
હા, અમારા અશ્વિનભાઈને શેર કરજો, સપોર્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો, આગળ વધારજો એની ચેનલ.
વાહ વાહ,
હા હા
હીરાનું શાક ન થાય, ધીરા કાકાની વાત. ચોમાસાના ચા પાણી પી નાખી. ચોમાસું તો આવી ગયું નહીં ધીર કાકા?
હા, હાલો ચા પીવા.
જો હા,
જય જલારામ, ચા પીવી છે.
એમને
હા
જલારામ ખાલી.
વરત રહેતા હોય તો સારું, ફરાર કરવાની મજા આવે નહીં?
હા, તો કેળા ને સફરજન ને ખાઈને મજો મજા.
પેડા ને હામો વઘારીને.
હા, પેંડા હે. હા,
આપણે સોમવાર નું આવે શ્રાવણના રહેવાના
આવે ને, રેવાય તો.
એમને તો રહેવું જોઈએ, કાંઈક ફરાર કરવા જ મળે. આમાં કાંઈ ફરાર કરવા મળતું નતા પર બેન.
હા, રહી તો મળે, ન કશું મળે.
તમે રહેતા જ નનકા હતા તે
ના, હું તો રહેતો નથી.
કોઈ દી કાંઈ નહીં, પાંચમ કે એવું કાંઈ નહીં.
ના,
મારી કોઈ ભૂખા નહીં રહી શકતા એટલે. હાલો ચા પી લઈને ચા ઠરી જઈશ નહીં.
ભૂલ થતી. હા,
હવે અમારે ઘરે કે દેવાનું ચા પીવા?
આવશું હવે એક બાજુ એમ.
હાલો હું તો પીવા માંડ્યો. જો ધીર કાકાની કોમેડીમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો, કેમ કે અમારા કાકા ભત્રીજાની જોડી આજ કેદુની ભેરી થઈ છે.
હા
બે એક મહિના થઈ ગયા ધીર કાકા. હે, એક દી કામે આવ્યા પણ ત્યારે આપણે વિડીયો શૂટ નતા
હા, 2 મહિના થઈ ગયા.
હલો સાહેબ,
કર્યા.
હા
ચા બનાવી
હા, ચા બનાવી રાખો. મારે કેટલા 6 કાકા છે, 5 કાકા છે અને એક મોટા બાપુ. બધા ઘરે એક એક જાવ ને એટલે કાયમ એક એક વિડીયો બની જાય નહીં?
હા
આમ તો એ કરવું છે, એક એક ઘરે બધે ઘરે જઈને.
બધે વારા ફરતી જી આવે એટલે બની જ જાય રોજનો એક વિડીયો.
હા, અને વારું કરતો હોય, બે કામ થાય.
હા.